અને અમારા ગામમાં વાલ્મીકી સમાજની ત્રણ મા બાપ વગરની દીકરીઓ હતી. એમને ઘરની રહેવા માટેની તમામ જરૂરિયાત હતી. જ્યારે તમામ લોકોએ વાત કરી, પણ સૌથી પહેલાં હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ નીતિનભાઈ સોની અને દીપકભાઈ કચવાન, તેમની તમામ ટીમ રૂબરૂ મુલાકાત રાતે સાહેબ રાત ટાઈમે મતલબ આવ્યા અને સવાર 8એક વાગે અને સવારના ટાઈમમાં તો આવીને એમને તમામ ઘર જે જૂનું નાનું રહેવા લાયક ઝૂંપડા ટાઈપ હતું એ જાતે નીતિનભાઈએ અમારા સાથે રહીને પતરા પણ ઉતરાયા, બધું કામકાજ કરાયું અને આજ સુધી લગભગ 7-8 દિવસની અંદર આ મકાન તૈયાર કરી નાખ્યું છે સ્પીડમાં એટલું.
8એક વાગ્યા આસપાસ.
એટલે એમનો તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હિન્દુ યુવા સંગઠન ટીમ એક મકાનની પણ તમામ જે દવાખાનાનું છે, કોઈ પણ જગ્યાએ હેલ્પ થાય છે, તો બને એટલો આ વિડીયો શેર કરજો અને તમામ લોકો હિન્દુ યુવા સંગઠનને સપોર્ટ પણ કરજો. મારી એટલી વિનંતી છે તમામ. જય માતાજી.
50એક જેવા છોકરાઓ છે જે આ સેવાના કામમાં સક્રિય છે અને લગભગ અમે લોકોએ હવે સુધી 11, 11, 12 જેવા મકાન બનાવ્યા છે. 12મું લગભગ આ છે. અને દરેક જગ્યાએ જે પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એની સેવાના અંદર નીતિનભાઈ તો જો કે રાત્રે 3 વાગે ફોન કરો તો.
જેમ નીતિનભાઈ સાહેબ મદદરૂપ થયા ને એ રીતના તમે પણ આવા વ્યક્તિના મદદરૂપ થજો, કારણ કે આવા વ્યક્તિની જિંદગી સુધરી છે.
અને નરેશ કનોડિયાના અવાજમાં.